કૈલાસની અંદર જાય છે અને કૈલાસની અંદર મહાદેવજીનું વર્ણન આપેલું છે. અને કૈલાસ તો છે પણ એવું કે ઇતિ જલે લાસ્યતિ ઇતિ નૃત્યતિ, જ્યાં પાણી પણ નાચે ને એને કૈલાસ કહેવાય. અને કૈલાસની અંદર ભગવાન ભોળાનાથ, અને આ ભોળાનાથ નંદી ઉપર બેસેલા હતા. નંદી ઉપર ભોળાનાથ બેસેલા હતા. ચાંદીના પર્વત જેવો વર્ણ ભગવાનનો. આમ ચાંદી જોઈ લો, એટલા ગોરા છે. મહાદેવજી કાળા છે જ નહીં હો. જે મહાદેવજીનું ચિત્ર કાળું બનાવે એ ખોટું છે. કર્પૂર ગૌરમ, આટલા બધા ચંદ્રમાના ચંદ્રમાનો પહાડ હોય એટલા સુંદર. ત્રણ નેત્ર છે મહાદેવજીને. એના લલાટની ઉપર ચંદ્રમા છે. ભગવાનના હાથમાં ત્રિશૂલ છે. એક હાથમાં ભગવાનના હાથમાં ડમરું છે. ભગવાને વાઘાંબર પહેરેલું છે. ગળામાં સર્પ છે, બાજુબંધમાં સર્પ છે. નંદી ઉપર શાંભવી મુદ્રામાં બેઠા છે. અડધી આંખ ખુલ્લેલી ને અડધી આંખ બંધ, એવા મહાદેવજી બેસેલા છે. અને કૈલાસમાં જઈને આ મહાપુરુષે આરાધન કર્યું છે વશિષ્ઠજીએ. તમે આજે અહીંયાથી આરાધના કરો ને કૈલાસમાં જઈને આરાધના કરો, બંનેમાં જમીન આસમાનનો ફરક છે. આમાંથી કોઈ ગયું છે કૈલાસ માનસરોવર? એક વખત જવા જેવું છે. આપ સૌને મારી વિનંતી, યુવા અવસ્થા હોય ત્યાં માનસરોવર જઈ આવજો. એક પણ એવો વ્યક્તિ નથી જે કૈલાસ ગયો હોય અને માનસરોવર ગયો હોય એને મહાદેવની અનુભૂતિ ન થવી એવું બને જ નહીં. એક વખત અનુભૂ અનુભૂતિ કેળવવી હોય તો કૈલાસ જાઓ. હવે તો ભારત સરકાર દ્વારા વ્યવસ્થા પણ થઈ છે, હવે તો ભારતમાંથી જ જઈ શકાશે. પણ આ શરીરને લાભ મળ્યો છે બે વખત. એક વખત ભાગવત માટે ને એક વખત શિવપુરાણ માટે. અમે માનસરોવર કૈલાસમાં મહાદેવજીને સંભળાવ્યું છે. અને આવતા વર્ષે પણ અમે શિવપુરાણ સંભળાવવા માટે કૈલાસ જઈએ છીએ. યજમાને અત્યારથી પૈસા મૂકી દીધા કે કદાચ મને કંઈક થઈ જાય ને મહાદેવભાઈ, તો મારા દીકરાઓ ને મારા સંતાનો કથા બેસાડશે, બાકી કૈલાસમાં પાછી કથા કરવી છે. હમણાં જ પંદર દિવસ પહેલા જ એણે સંકલ્પ કર્યો, જાહેરાત કરી કે આવતા વર્ષે માનસરોવર જવું છે. અને માનસરોવર તો એ જ જાય વાસ્તવિકમાં જે સાચા હંસલા છે. માનસરોવરના હંસ, માનસરોવરના હંસ એટલે ત્યાં કોઈ માનસરોવરમાં ઓલા હંસ તરતા હોય એમ નહીં, સાચા ભગવાનના પરમહંસો હોય ને, ભગવાનને જાણવા વાળા એ વ્યક્તિઓ કૈલાસ માનસરોવર પહોંચી શકે છે.
હે આ તો જાજવા ના પાણી, હે આશા જૂઠી રે બંધાણી, મોતીડા નહીં રે મળે. હંસલા હાલો ને હે હવે મોતીડા નહીં રે જડે. હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે મળે.
એ આપણા જેવા હંસોને કહે છે, જે પરમહંસ છે એને કહે છે કે મોતીડા અહીં નહીં મળે. સાચી અનુભૂતિ તમને અહીંયા રાજુલામાં નહીં થાય, સાચી અનુભૂતિ તમને વેરાવળમાં નહીં થાય, સાચી અનુભૂતિ તમને અમદાવાદમાં નહીં થાય, સાચી અનુભૂતિ તમને ચલાળામાં નહીં થાય. હંસલા, હવે હાલો અનુભૂતિ કરવા માટે માનસરોવર. તમે કૈલાસ ચાલો, તમને અનુભૂતિ થશે, ત્યાં સાચા મોતી મળશે. અને સાચા મોતી એટલે અનુભૂતિ. આ સંસારમાં અનુભૂતિ નહીં થાય, મહાદેવના ચરણોમાં અનુભૂતિ થશે. એટલે હે હંસલાઓ, તમે આવો એક વખત કૈલાસમાં, ત્યાં તમને પાપીમાં પાપી માણસને પણ અનુભૂતિ થાય. આજે પણ અનટચ છે કૈલાસ, કોઈ ટચ નથી કરી શક્યું એને. અરે એના ઉપરથી પ્લેનો પસાર નથી થતા. ત્રણ લોકોએ કૈલાસની ઉપર ચડવાનો પ્રયત્ન કર્યો, બે ના મૃત્યુ થઈ ગયા ને એક હાજર છે. તમે યુટ્યુબમાં સર્ચ કરી શકો. એક હાજર છે એને પૂછવામાં આવ્યું, એના પગ કપાઈ ગયા, ઉપરથી પડ્યો. કહ્યું કે તને શું અહીંયા અનુભવ થયો હોય? કે મને તો અંદર લાગતું હતું કે કોઈ મોટો સમુદ્ર, દરિયો છે, એના મોજા સંભળાતા હતા. હું ઉપર સુધી જઈ જ ન શક્યો, મારા નાકમાંથી લોહી નીકળવા માંડ્યા, મારી આંખમાંથી લોહી, હું ઉપરથી પડ્યો. પણ મને એવું લાગે કૈલાસ મેં કોઈ બસતા હે, કૈલાસમાં કોક રહે છે, કોઈક છે, એની અનુભૂતિ મને થઈ. એવું છે આ કૈલાસ. અમે તો બંને વખત પરિક્રમા કરી છે. અમને મહાદેવજીનો નહીં, માં જગદંબાનો પણ ત્યાં અનુભવ થયો. શિવ અને પાર્વતીને અમે અનુભૂત થયેલા જોયા છે એ કૈલાસમાં. એટલે કૈલાસ કોઈ પણ વ્યક્તિ જાય અનુભવ થાય. એટલે મારી વિનંતી છે કે તમે હજુ યુવાન હોય, સિત્તેર વર્ષ પછી તમે જઈ ન શકો ત્યાં. માઇનસ ડિગ્રી તાપમાન હોય, ઓક્સિજન જ ન હોય. ઓક્સિજનમાં પણ તમે સામાન્ય ઓક્સિજન ત્યાં હોય છે, એટલે જે લો થતું હોય જઈ જ ન શકે. એટલે મોકો હોય, ભગવાનને પૈસા આપ્યા હોય તો એકાદી વખત કૈલાસ જઈ આવજો.
ઓ ધીમે ધીમે પ્રીતિ કેરો દીવડો પ્રગટાવ્યો. ધીમે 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 પ્રીતિ કેરો દીવડો પ્રગટાવ્યો. એને રામના રખોપા માંગી ચુંદડી માં ઢાક્યો. એને રામના રખોપા માંગી ચુંદડી માં ઢાક્યો. વાયરો વાયો રે બેકાર, હે માથે મેહુલિયાનો માર, દેવડો નહીં રે બુજે. હંસલા હાલો ને હે હવે મોતીડા નહીં રે મળે. હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે મળે.
વશિષ્ઠ કૈલાસમાં ઊભા છે, બે હાથ ઊંચા કરી મહાદેવજીની સ્તુતિ ગાય છે. સુંદર શ્લોકોમાં સ્તુતિનું નિર્માણ થયું છે. હે કલ્યાણના સ્વરૂપ, હે શિવ સ્વરૂપ, જે તમારા આશ્રય આવે એવો પ્રપન્ન થયેલો વ્યક્તિ છે, એના ભયને હરણ કરનારા તમે છો. હે પ્રભુ, તમે નંદી ઉપર બેસનારા છો, તમે ધર્મ ઉપર બેસનારા છો, ધાર્મિક માણસ ઉપર કૃપા કરનારા છો, તમે બધાનો આશ્રય છો, શરણ્ય છો તમે. હે પરમાત્મા, હું આપને વંદન કરું છું.
શિવાય શિવરૂપાય
શિવરૂપાય પ્રપન્ન
પ્રપન્ન ભયહારિણે
ભયા
નમો વૃષભવાય
વૃષભ શરણ
શરણ્યાય પરાત્મને.
પરમા હે શિવાય, હે શિવરૂપાય, પ્રપન્ન ભયહારિણે, હું આપના શરણે છું ભગવાન. હું સ્વાર્થથી નહીં પરમાર્થથી આવ્યો છું. પુત્ર કામેષ્ટિ યજ્ઞનું ફળ નિષ્ફળ જાય એવું ન થવું જોઈએ. કંઈક કૃપા કરો મહાદેવ, તમે તો આશુતોષ છો. આશુ એટલે ઝડપથી, તોષયતી એટલે પ્રસન્ન થનારા છો. તમે તો ઝડપથી પ્રસન્ન થનારા છો. હે મહાદેવ, હે કૃપાનાથ, તમે કૃપા કરો. વશિષ્ઠની કૈલાસમાં આરાધના.
વેલો રે મોડો રે મારો સાયબો પધારશે, વેલો રે મોડો રે મારો સાયબો હો પધારશે.
સાયબો
એને કેજો કે ચુંદડી લાશ પર ઓઢાડે, એને કે જો કે ચુંદડી લાશ પર ઓઢાડે, આ કાયા ભલે ને બળે, હે માટી માટી માં મળે, પ્રીતડી નહીં રે મળે. હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે મળે, હંસલા હાલો ને હવે મોતીડા નહીં રે મળે.
મહાદેવજી પ્રસન્ન થયા. મહાદેવજી વરદાન આપવા માટે જાય છે ત્યાં તો મહાદેવજી ત્રિકાલ જ્ઞાની છે. મહાદેવજી કહે કે હું એને ન હું એને વરદાન આવી રીતે ન આપી શકું. જો એ ઈલા સુદ્યુમ્ન બની જાય તો એનો નાનકડો એવો દીકરો છે પુરુરવા, એને માનું સુખ કેમ મળે? અને તમે કૈલાસમાં આવીને અનુષ્ઠાન કર્યું છે એટલે નિષ્ફળ પણ નહીં જાય. જાઓ, વરદાન આપું છું મહાદેવજી, એક મહિનો સુધી એ પુરુષ બનીને રહેશે, એક મહિનો સ્ત્રી બનીને રહેશે. આજ સુધીના વિજ્ઞાનને કાચું પાડે એવું વિજ્ઞાન, મહાવિજ્ઞાન. એક મહિના સુધી એ ઈલા બનીને રહે ને એક મહિનો સુધી સુદ્યુમ્ન બનીને રહે. એક મહિનો રાજકાજ કરે અને એક મહિનો સ્ત્રી બનીને રહે. આ જુઓ તો ખરા, આજ સુધીના આવું સંશોધન નથી શક્યું કે એક મહિનો કોઈ પુરુષ રહે ને એક મહિનો સ્ત્રી રહે.
અને આ જીવન માટે જો તમારે ફરી એને પુરુષત્વની પ્રાપ્તિ કરાવવી હોય તો દેવીની આરાધના કરો. એના કારણે તો એ પુરુષમાંથી સ્ત્રી બન્યો છે. કાયમી પુરુષ થવું હોય તો એમાંય ખાસ કરીને સુદ્યુમ્નને કહેજો કે આસો સુદ એકમથી નોમ સુધી દેવી ભાગવતનું શ્રવણ કરે તો પૃથ્વી ઉપર રાજ કરશે. આ મહાદેવજીએ જણાવ્યું. અને આજ સુદ્યુમ્નજીએ એક મહી આસો સુદ એકમથી નોમ સુધી એણે દેવી ભાગવતનું શ્રવણ કર્યું છે. દેવીની ઉપાસનાથી પછી અંતે સુદ્યુમ્ન પુરુષ તરીકે જ રહ્યો આ જીવન, એમાં પણ ભગવતીનો જ એની ઉપર કૃપા છે. અગત્યને લોપામુદ્રાએ પ્રાર્થના કરીને કહ્યું કે અમને તો આ હા આટલી બધી દેવીની મહત્તા, મહાદેવજી પણ કહે કે સંપૂર્ણ પુરુષત્વ આપવું હોય તો મારું કામ નહીં, એ તો દેવીનું કામ છે, જાઓ દેવીની આરાધના કરો. એ પણ દેવી ભાગવતનું શ્રવણ કરો, સ્ત્રી પણ પુરુષમાં પરિવર્તિત થઈ જાય. આ જીવન જેની અંદર પુરુષત્વ જગાડવું હોય તો એ પુરુષત્વ જગાડવું હોય તો પણ દેવી ભાગવતનું શ્રવણ કરવું જોઈએ. દેવી ભાગવતનું આ મહાત્મ્ય છે. લોપામુદ્રા અને અગસ્ત્ય કાર્તિક સ્વામીજીને કહે કે હજુ પણ સંભળાવો, અમારે તો એની હજુ પણ મહત્તા સાંભળવી છે.